न घमंड है मुझे मेरे बल का, न किसी को नीचा दिखाने के मेरे विचार है। मैं भक्त हूं प्रभु श्री राम का और स्वयं શિવ મેરા આધાર હૈ. નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. મારી પાછળ આપ જે સ્ક્રીન ઉપર દ્રશ્ય જોઈ રહ્યા છો, મોરબીનું અતિશય પ્રાચીન અને પૌરાણિક કહી શકાય તેવું શ્રી રફાળેશ્વર મહાદેવજીના મંદિરેથી આ લાઈવ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. આ મંદિરનો શું મહિમા છે, કેટલા વર્ષ પુરાણું છે, કેવી રીતે સ્થાપના થઈ, શું સમગ્ર વિગતો છે, આ તમામ માહિતી અને મંદિરનો ઇતિહાસ દર્શકોને આપવા જઈ રહ્યા છે. તે પહેલાં ફટાફટ આપણે દર્શન દાદાના કરાવી દઈએ તમામ દર્શકોને. હું ક્લોઝઅપથી મારા જે સહયોગી છે કૃષ્ણા બુદ્ધભટ્ટીને કહું કે દાદાના દર્શનનો લાભ દર્શકોને ઘર બેઠા અપાવી દઈએ. આ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, મોરબીના અતિશય પ્રાચીન અને પૌરાણિક એવા શ્રી બિરાજમાન છે, તેનું અલૌકિક અને ઘર બેઠા દર્શન કરાવી રહ્યા છીએ. હવે આપણે જે અહીં મંદિરના જ જે મુખ્ય મહંત છે તેવા મનહરભાઈ આપણી સાથે વાતચીત કરવા માટે જોડાઈ રહ્યા છે. દાદા, આપનું સ્વાગત છે પ્રેસ ઓફ ઇન્ડિયામાં અને દર્શકોને વિગત આપો કે આ મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના થઈ અને શું માહિતી છે?
આ મંદિરનો આ મંદિર પુરાતત્વ ખાતામાં લખાયેલું છે. પુરાતત્વમાં એટલે ઘણું પુરાણિક મંદિર છે. મંદિરનો ઇતિહાસ તો ઘણો છે. આ એક જ એક જ મંદિરમાં બે સ્વયંભૂ લિંગ છે, તપથી લિંગ ઉત્પન્ન થયેલી છે. એ આજે ભારતમાં કદાચ અહીંયા બે જ હશે રફાળેશ્વરમાં, એક રિપુ રિપુફાલેશ્વર નામ અને એક ભીમનાથ. જ્યારે પાંડવો વખતથી આ મંદિરનો ઇતિહાસ છે. પાંડવોએ અહીંયા માતૃપક્ષ અને પિતૃપક્ષના બંનેના સારા નારાયણ કાર્ય, એના હિસાબે માણસો અહીંયા પિતૃ કાર્ય કરવા આવે છે. શ્રાવણ મહિનામાં અમાસમાં બધાને મોક્ષ મળે છે પિતૃઓને, એટલે મોક્ષનો જે અતિ મહત્ત્વ છે. એટલે શ્રાવણ મહિનામાં મેળો ભરાય છે અને મેળામાં લગભગ બે કે અઢી લાખ માણસો અહીંયા પિતૃ કાર્યમાં પાણી રેડે છે અને મોક્ષ લે છે. એ આનો મુખ્ય ઇતિહાસ છે.
મંદિરના મહિમા વિશેની કોઈ બીજી માહિતી છે? દાદાના કંઈ એવા પરચા હોય, કોઈ સારી એવી કોઈ વાત જો આપણને યાદ આવતી હોય?
ભીમનાથ મહાદેવ મંદિર છે, પાંડવોના વખતનું, જેમ મારા પપ્પાએ વાત કરેલી છે એ પ્રમાણે. એની ઉપર આજથી સાતસોથી સાડા સાતસો વર્ષ આશરે, કોઈ ફિક્સ આંકડો નથી, એ આસપાસ રીપુ નામના રાજાએ તપ કરેલું હતું અને એને ભગવાન પાસેથી વરદાન માગેલું કે ભાઈ, જે કોઈ લોકો અહીંયા પિતૃપક્ષ કે માતૃપક્ષ માટે પિતૃવિધિ કરે તો તેમને તમારે મોક્ષની પ્રાપ્તિ આપવાની. તો ભગવાને તથાસ્તુ કહીને તેમને આશીર્વાદ આપ્યા છે. ત્યારે આ સ્વયંભૂ લિંગ રિપુફાલેશ્વર પ્રગટ થયા અને ત્યારથી સમયની સાથે સાથે રિપુફાલેશ્વરની સાથે સાથે રફાળેશ્વર નામમાં.
બેન બંનેના અહીંયા તમારે તમે જળવાઈ રહી છે.
પિતૃઓને મોક્ષ માટે અહીં પિતૃ કાર્ય કરવા માટે માત્ર મોરબી જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાંથી ઠેર ઠેરથી ઘણા બધા લોકો અહીં આસ્થા સાથે અહીં આવે છે અને અહીં જે પિતૃ કાર્ય કરવામાં આવે છે તો તમામ જે પિતૃઓને મોક્ષ મળે છે તેવું અહીંના તમામ જે લોકો છે ખાસ કરીને એમનું માનવું છે. અને આ મંદિરમાં ઘણા બધા વિશેષ આયોજનો પણ રાખવામાં આવતા હોય છે. ત્યારે હું આપને પૂછવા માંગીશ કે સોમવારે શ્રાવણ મહિનાના વિશેષ કોઈ આયોજન રાખવામાં આવે છે?
શ્રાવણ મહિનાના સોમવારે અમારે આરતી પછી મહાપૂજાના વિશેષ આયોજનો હોય છે. પહેલા પોર, બીજા પોર, ત્રીજા પોર અને ચોથા પોરની મહાપૂજા આરતી થાય છે, જે આખી રાત ચાલુ હોય છે. અહીંયા બધા ભક્તજનો આવે છે અને પૂજાનો લાભ ઉઠાવે છે. તેની સાથે સાથે મારે એ પણ જણાવવું છે કે શ્રાવણ મહિનામાં અહીંયા આખો મહિનો બધા અલગ અલગ માણસો ભંડારા આપે છે અને બ્રહ્મભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે.
ખૂબ જ સારી બાબત કહેવાય કે વિશેષ આયોજનો અમાસના દિવસે પણ હોય છે ને ખાસ કરીને સોમવારે તો અહીં બહોળી સંખ્યામાં શિવ ભક્તોની ભીડ ઉમટતી હોય છે. ભક્તોનું એક ઘોડાપૂર અહીં ઉમટતું હોય છે. આ રફાળેશ્વર મહાદેવજીનું મંદિર ઘણું પ્રાચીન અને પૌરાણિક અને તેમજ ઐતિહાસિક મહત્વ પણ ધરાવે છે. ખાસ કરીને પિતૃ તર્પણનું જે કાર્ય છે અહીં કરવા માટે ઘણા બધા દૂરથી પણ લોકો અહીં ખાસ અહીં આવતા હોય છે. મોરબીમાં ઘણા બધા શિવાલયો છે. હજી એકવાર હું છેલ્લે કે દાદાના એકદમ ક્લોઝઅપથી નજીકથી આ ગર્ભગૃહમાં જે દાદા બિરાજમાન છે, મંદિરમાં જે ગર્ભગૃહમાં દાદા બિરાજમાન છે તેના આ લાઈવ દ્રશ્ય the press of ઇન્ડિયાના ફેસબુક પેજ ઉપર આપણને બતાવી રહ્યા છીએ. સાથે તમામ દર્શકોને એક નમ્ર અપીલ છે અમારી કે મોરબીમાં ઘર બેઠા આવા તમામ શિવાલયોનું કવરેજ જોવા માટે the press of India news બિરાજમાન દાદાના દર્શનનો લાભો અપાવીશું. ઘણા બધા શિવાલયો છે, હજી તેમના પણ આગળ અમે કવરેજ બતાવવા જઈ રહ્યા છીએ, તો ખાસ ત્યાં સુધી જોડાયેલા રહેજો અમારી સાથે અને જોતા રહેજો the press of India news, Morbi જિલ્લાનું તેજ રફતારથી આગળ વધતું ન્યૂઝ નેટવર્ક.